તો હેલો મિત્રો, બધાને નવા વારાના રામ રામ અને હાર્દિક શુભકામના. તો આજે હું અને મારા ભાઈબંધ બે જાય છે પાનેરા માતાજીના દર્શન કરવા. તો ચાલો, ત્યાં જઈને તમને એના દર્શન કરાવીએ. તો બનાવી રહ્યો અમારા બ્લોગમાં. તો હેલો મિત્રો, હવે અમે ટાંકી ફૂલ કરાવી લીધી છે અને હું ને હું મારા ભાઈબંધ જાય છે બંને પાનેરા જવા માટે અને મારો ભાઈબંધ બાઇક ચલાવે છે 108ની સ્પીડમાં. ફૂલ બાકા જીટી હો, મોરે મોરો. પાનેરા જવા નીકળી ગયા છે અને એક હોટલ મળી છે સારી, ગોકુળ હોટલ કરીને નામ છે. ત્યાં બે મેં ચા પીશું અને પછી અહીંથી નીકળીશું. તો બને અમારા. તો ગરમા ગરમ ચા મંગાવી લીધી છે અને ચા પીએ છીએ અને ચાની ચુસ્કી મારીએ છીએ. ચા પીને અમે હવે નથી રવાના થઈ ગયા છીએ અને બાઇક હું ચલાવું છું. એટલે મિત્રો, હવે અમે પાનેરા પહોંચી ગયા છીએ અને બસ અહીંયા પાછળ બાઇક પાર્ક કરી દીધી છે અને હવે ચાલીને જશું માતાજીના દર્શન કરવા. તો ચાલો, ત્યાં જઈને તમને ત્યાંના દર્શન કરાવો. બનાવી રહ્યો હમણાં બ્લોગ. મિત્રો, તો અમે શ્રીફળ લઈ લીધું છે માતાજીનું અને હવે જઈએ છીએ માતાજીના દર્શન કરવા. ગરમી બહુ છે હો મિત્રો. પણ ફાઇનલી મિત્રો, અમે પાનેરા પહોંચી ગયા છે માતાજીના દર્શન કરવા. જો, આ પાછળ છે મંદિર છે અને આ શ્રીફળ લીધું છે અમે. હમણાં વધારીએ અને દર્શન કરીએ.
તો હેલો મિત્રો, અહીંયા ચામુંડા માતાજીનો માંડવો છે અને અહીંયા પ્રસાદીનું આયોજન રાખેલું છે, તો તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આપણે પ્રસાદી લઈ લઈએ માતાજીની. તો બસ મિત્રો, ઘર તરફ જઈ રહ્યા છીએ. વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.